વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો amreli જિલ્લામાં કમોસમી વરસાદથી ખેડૂતોનો મગફળીનો પાક સંપૂર્ણપણે નષ્ટ થયો છે. ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવની મગફળીની 125 મણની જાહેરાત કરતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો. સાવરકુંડલાના જાબડ શાંતિનગર ગામે ખેડૂતોએ મગફળી સળગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે મગફળીનો પાક સંપૂર્ણ નષ્ટ થતા ટેકાના ભાવે મગફળીની 125 મણની જાહેરાત થતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે.
10 વીઘાની મગફળી હતી, બધો નો છૂટકે હળગાવી પડે વરસાદની લીધેથી. વરસાદ બહુ પડ્યો તે પછી બધું બગડ્યું છે. હવે તો આ ખર્ચો એ ઊભો થાય એમ નથી. અને 90,000 નો ખર્ચો કર્યો તો 10 વીઘામાં. આ થોડી સરકાર ખરીદે, માલ ખાધું હોય તો મરી જાય માલ. એમાં બારી કાઢ્યા સિવાય કોઈ હળગાવ્યા સિવાય કોઈ છૂટકો જ નથી. હા, ના છૂટકે હળગાવવું પડે. આ જ્યાર થઈ ગયું હોય અહીંયા પલ્લી પલ્લી 10 દી સુધી તો અનાજ બગડ્યું હોય તો માણા ખાય તો મરી જાય, તો આ ઢોર ખાધું હોય તો મરી જાય, એટલે હળગાવી નાખ્યા. સરકાર કાંક આમાં કરે તો સારું, કાંક આમ ન કરતા પછી.
આખા amreli જિલ્લામાં એટલો વરસાદ પડ્યો, અતિવૃષ્ટિ થઈ, બધા ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. કોઈને કાંઈ લેવા જેવી સ્થિતિ નથી. આ મગફળી મારા ભાગ્યાને મેં વાવવા આપી દી અડધો રજ, તો હવે એમાં કાંઈ મળે એમ નહોતું, તો એને બિચારાએ હળગાવી દીધી છે. એટલે આ પરિસ્થિતિ છે તો સરકાર નકરા વાયદા મારે છે, નેતાઓ બધા વાયદા મારે છે, તારીખો ઉપર તારીખો આપે છે, કાંઈ સહાય કરતી નથી. અને અમે ખેડૂત છીએ, ભીખ નથી માગતા, અધિકાર માગવી છીએ. તો તમારે થોડુંક સમજવું જોઈએ. મતદાન ટાઈમે બધા આવી અને કયો છો આમ કરશું તેમ કરશું, એક આવો સમય આવ્યો છે તો તમે કાંઈ જરાય સહારો કરતા નથી, તો પબ્લિક કરીને શું કરે? આ એકની વ્યથા નથી, આખા amreli જિલ્લાની ગામે ગામ તમે જ્યાં જઈને સર્વે કરવા જાય, આમ જાય તેમ જાય, હું ફલાણું જાઉં, કાંઈ કરતા તો નથી, કાંઈ સહકાર આપતા નથી. ગયા વર્ષે 200 મણની જાહેરાત કરી હતી, અત્યારે તારીખો ઉપર તારીખો મારી અને 125 મણની જાહેરાત કરી, તો ખેડૂતને શું કરી લેવાનું છે? ખેતી નભાવવી હોય તો થોડોક સહકારની જરૂર છે. સરકાર કાંઈક સામું જોવે. ખોટા તાયકા કરીને ખોટા ખર્ચા કરો છો, આ જગ્યાએ નાટ્ય કરો છો, આમ બસું લઈ જાઓ છો, નેતા આવે ત્યારે આમ, ત્યારે તમારી પાસે બધું થાય છે.